નમસ્તે જી. તો હવે Navratri આવવાની છે અને ઉપવાસમાં લોકોને એવો હાલ થશે જેવો વાઈફાઈ વગર ઇન્ટરનેટ. એટલે કે બધું છે પણ મજા નથી, કેમ કે પેટ છે ખાલી અને બનાવું શું એની રોજની ઝંઝટ. હવે Navratri હોય એટલે 9 દિવસનો સરસ મજાનો ઉપવાસ હોય અને આ ઉપવાસમાં સાબુદાણાની ખીચડી, બટેકાની સૂકી ભાજી આપણે ખાઈ ખાઈને ઓલરેડી કંટાળી જઈએ છીએ કે હવે શું બનાવીએ, તો કેમ ના આપણે આજે આ દૂધપાક ટ્રાય કરીએ. હવે ગઈ રાતે મેં એક વાટકી જેટલા સાબુદાણાને પલાળી દીધા હતા, એકદમ સરસ મેશ થઈ જાય ને એવી રીતે આપણે એને પલાળી લીધા. હવે એક ચમચી ઘી એડ કરવાનું છે કડાઈમાં અને સરસ રીતે આને જ્યાં સુધી આપણા સાબુદાણા ટ્રાન્સપરન્ટ ના થાય ને, એટલે કે જ્યાં સુધી એક એક દાણાની અંદર આપણી શકલ ના દેખાય ત્યાં સુધી આપણે આને સોટે કરવાના છે ઘીમાં. ઘીમાં, હા ઘીમાં, તેલમાં નહીં, કેમ કે વ્રત છે. વ્રત હોય એટલે તેલ ન ખવાય વાલા, હે ને, તો ઘી ખવાય. તો આપણે એક જ ચમચી ઘીની અંદર સરસ મજાથી આ જે સાબુદાણા છે ને એ સરસ રીતે ટ્રાન્સપરન્ટ થશે ને ત્યાં સુધી આપણે બસ આવી રીતે એને હલાવતા રહીએ. જેવું ટ્રાન્સપરન્ટ થાય એવું આપણે સરસ મજાથી દૂધને એડ કરી દઈશું. હવે 1 લીટર દૂધને મેં એડ કર્યું છે કડાઈમાં. હવે આને સરસ મજાથી બસ હલાવતા રહો, હલાવતા રહો, હલાવતા રહો, જ્યાં સુધી પ્રોપર 1થી 2 બોઇલ ન આવી જાય અને જે સાબુદાણા જે નીચે છે ને જ્યાં સુધી ઉપર દૂધમાં તરતા ન થઈ જાય ને ત્યાં સુધી હલાવતા રહો. હવે સરસ મજાની આપણે આ રેસીપી તો રેડી થઈ જ રહી છે અને હું ગેરંટી સાથે કહું છું કે તમે જે આ દૂધપાક છે ના કદી બનાવ્યો હશે કે ના આવી રીતે કદી ખાધો હશે. 5થી 10 મિનિટમાં આ રેસીપી આપણી એકદમ સરસ મજાથી રેડી થઈ જશે, કોઈ ઝંઝટ નથી અને દરેક વસ્તુ આપણે ઘરમાં અવેલેબલ જ છે. પણ હા, આનો ટેસ્ટ બહુ યુનિક છે, આનો લુક બહુ યુનિક છે. એ જ રોજિંદા જીવનમાં વપરાતી વાનગીઓ એટલે કે સામગ્રીથી આપણે આ સરસ મજાની વાનગી આજે બનાવવાના છે. તો જો વીડિયો તમને અત્યાર સુધી જોઈ રહ્યા છો ને અને થોડો ઘણો પણ જો ગમ્યો હોય ને, આ રેસીપી જો તમને થોડી ઘણી પણ ગમી હોય ને, તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હા, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના કારણે મને આવી રીતનું મોટિવેશન મળતું. હા, તો હવે સબસ્ક્રાઈબ કરી દીધું હોય ને તો પાછા આવી જાઓ આપણી ચેનલ ઉપર, એટલે કે આપણા વીડિયો ઉપર. પાક નથી બનાવવાનો. સરસ મજાથી બોઇલ આવી ગયું છે એટલે હવે નાખી દઈશું ઇલાયચીનો પાવડર અને તરત જ આપણે એડ કરી દઈશું આની અંદર શુગર. શુગર એટલે કે મીઠાશ અને મીઠાશ એટલે કે દિલ ખુશ. શુગર વગર તો, એટલે કે સ્વીટનેસ વગર તો જીવન શું, આખી જિંદગી અધૂરી છે, હે ને? તો હવે સરસ મજાથી આને આપણે બસ આવી રીતે ચમચો હલાવવાનો છે, જેવી રીતે આપણે આપણા ઘરમાં ચમચા હલાવીએ છીએ ને બસ એવી રીતે જ સરસ મજાથી બધું એકદમ જે દૂધ છે ને એક તો થોડું થિકનેસ થવા લાગશે, એટલે કે જે આપણી ખીર છે ને ખીરના સ્વરૂપમાં જ્યાં સુધી ના બદલાઈ જાય ને ત્યાં સુધી આને આવી રીતે જ આપણે હલાવતા રહીશું, જેના કારણે જે દૂધ છે એ ચીપકે નહીં અને નીચેથી દાઝે નહીં, કેમ કે દાઝશે તો એમાં ટેસ્ટ સારો નહીં આવે.
3થી 4 મિનિટની અંદર જ આ જે દૂધ છે ને એકદમ થીક થવા લાગશે અને જેવી રીતની આમાં થિકનેસ આવશે ને આપણે એડ કરી દઈશું આની અંદર આ ડ્રાયફ્રૂટ્સનો પાવડર છે, એટલે કે કાજુ, બદામ, અખરોટ, નોર્મલી આ ઉપવાસમાં ખવાય આ બધું, તો એનો પાવડર બનાવીને જ હું રાખું છું. તો આવી રીતે આપણે એને સરસ મજાથી એડ કરી દેવાનું, જેના કારણે એની અંદર એક સરસ ટેસ્ટ આવશે અને જે દૂધ છે ને એકદમ સરસ થીક થઈ જશે. અને એમાં જે જ્યારે તમે ખાશો ને જે પેલા બાઇટ આવશે ને ડ્રાયફ્રૂટ્સના, આય હાય હાય, ખરેખર મજા આવી જશે. સાબુદાણા તો ઓલરેડી આપણા સરસ રીતે કૂક થઈ જ ગયા છે અને હવે દૂધમાં ગયા પછી એક અલગ જ સ્વરૂપ એને લઈ લીધું છે. સિરિયસલી આ રેસિપી આ નવરાત્રિમાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. હું ગેરંટી આપીને કહું છું કે નવે નવ દિવસ તમે ખાલી આ જ ખાવાનું પસંદ કરશો, બાકી બધું ભૂલી જશો. સાબુદાણા પલળશે ખરા, પણ દૂધપાક માટે. તો જરૂરથી આ રેસિપી એક વખત ટ્રાય કરજો અને હા, કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કે તમને આ રેસિપી કેવી લાગી અને કેવી બની હતી. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દેખો, સરસ મજાથી હવે આપણું દૂધ જે છે ને એ બોઇલ થઈ રહ્યું છે, એટલે હવે આપણે આની અંદર એડ કરીશું રોઝ સિરપ. રોઝ સિરપ પણ તમે એડ કરી શકો, એની સાથે સાથે તમે ગુલાબજલ પણ એડ કરી શકો છો, જે ટેક્સચરવાળું અને ટેસ્ટવાળું હોય છે. માર્કેટમાં અવેલેબલ હોય છે, મળી જશે. ના મળે તો બધું ભૂલી જાઓ. આપણું આ જે રોઝ સિરપ છે ને, એટલે કે રોબઝા, એ નાખી દો. વધારે નથી નાખવાનું, માત્ર ને માત્ર 1 ટીસ્પૂન જ નાખવાનું છે, જેના કારણે એનો ખાલી એક સ્લાઇટલી એક ટેસ્ટ આવશે અને એની સાથે આપણી આ જે ખીર છે ને, ખીરનો એકદમ સરસ મજાથી કલર ગુલાબી થઈ જશે, જે નોર્મલી લેડીઝ અને આપણી જે નાની નાની છોકરીઓ હોય ને એના ફેવરેટ હોય છે. પિંક મિસ પિંક, હે ને? તો સરસ મજાથી હવે આ પિંક ખીર આપણી રેડી થઈ ગઈ છે અને હવે ડ્રાયફ્રૂટ્સ થોડા સ્પ્રિંકલ કરી લેવાના છે. મારી પાસે જે અવેલેબલ હતા એ ડ્રાયફ્રૂટ્સ નાખ્યા, તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી પણ કરી શકો છો, કેમ કે વ્રતની જે આ રેસીપી છે એમાં દરેક વ્રતની વસ્તુ જ જશે. વધારે કોઈ રિક્વાયરમેન્ટ્સ નથી, ઓનલી સાબુદાણા, દૂધ, ઇલાયચી પાવડર, ખાંડ એટલે કે શુગર, રોઝ સિરપ અને થોડા ડ્રાયફ્રૂટ્સ, ઇનફ, kheer રેડી. તો સરસ મજાથી હવે આ ખીર આપણી રેડી થઈ ગઈ છે. હવે શું, કંઈ નહીં, બસ ઉબાલ આવી ગયો છે અને જે થિકનેસ જેવી જોઈતી હતી એવી થિકનેસ પણ મળી ગઈ છે. હવે બંધ કરો ગેસની ફ્લેમને, નહીં તો દૂધ નીચેથી દાઝવા લાગશે અને પછી તમે કહેશો, હા, અમને ગેસની ફ્લેમ બંધ કરવાનું કીધું નહોતું ને, તો દૂધ બળી ગયું. હવે આની અંદર તમે કોકોનટ પણ એડ કરી શકો છો. એકચ્યુઅલી મારા ઘરમાં કોકોનટ અલાઉડ નથી, અલાઉડ નથી ઇન સેન્સ કે કોઈ ખાતું નથી, તો એટલા માટે મેં કોકોનટ મિલ્ક ઓલરેડી આની અંદર એડ કરી દીધું હતું. તમે ચાહો તો તમે ગ્રેટેડ જે કોકોનટ હોય છે પણ સ્પ્રિંકલ કરી શકો છો, યા તો તમે કોકોનટ મિલ્ક પણ યુઝ કરી શકો છો. નોર્મલી બજારમાં મળી જાય છે, કશું ના મળે તો બજારમાંથી નાળિયેર લાવીને એને કદ્દુકસ કરી લો, એટલે કે ગ્રેટેડ કરી દો અને પછી એમાંથી જે દૂધ નીકળે ને એ દૂધ આની અંદર એડ કરી લો, એટલે આપણી સરસ મજાની rose and coconut kheer ready.
બસ આટલી જ ઇઝી છે. તો હવે સરસ મજાથી આને ઠંડી, ગરમ જેવી રીતે તમને ભાવે ને એન્જોય કરો. હવે આપણે મળીએ નવરાત્રિની બીજી કોઈ સરસ મજાની રેસીપી સાથે. ત્યાં સુધી ખાઓ, પીઓ, ખુશ રહો.